આમાં ઊનનું વર્ક આવશે, નહીં નવું ઓરિજિનલ ઊન હો, પછી ડુપ્લિકેટ નહીં.
ઓરિજિનલ ઊન
જોવો તમે રેડ કલરમાં સણિયો રહે, જોવો આમ તમે ડિઝાઇન. તો આ છે પીળો કલર, તો અને ફૂલ રજવાડી હો, કાંઈ ન ઘટે. અને આ બ્લાઉઝ આવશે આવું કંઈક રજવાડી દુપટ્ટા સાથે આવશે.
દુપટ્ટા સાથે આવશે.
તો આ બ્લેક કલર રહે કંઈક આ ટાઈપ. એકસો પચાસમાં જોડી જોવો તમે, આ બે આવશે મસ્ત મજાની. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે કાં આવી ગયા છીએ. તો આજે આપણે આવી ગયા છીએ ઝવેલર સર્કલ વાળા રોડે, હિમાલયા મોલની સામે અને આ વિક્ટોરિયાની દિવાલની બાજુમાં. તો તમે જોઈ શકો છો મારી પાસે તમામ આઈટમ છે નવરાત્રીની, તો હું તમને બતાવી. અને ઓનલી લેડીઝ માટેની છે, તો લેડીઝ ખાસ કરીને વિડીયો જોજો અને આ વિડીયો પસંદ આવે તો નાની એવી લાઈક કરી નાખજો. અને આજે આપણને આ ભાઈ ભાવ ભાવ બધું કહે તો તમે બધા જોતા રહેજો અને મોજ આવે તો લાઈક કરી નાખજો. મિત્રો આ ભાઈ આપણે યારે જોડાઈ ગયા છે અને આજ તમને ભાવ ભાવ કહે અને અતનવી ચણિયા ચોળી બતાવશે. નીતેશભાઈ જરાક નજર મારી દેજો, જોવો તમે. તો હાલો હું તમને કહું એનો ભાવ કહેજો. તો મિત્રો જો આ કંઈક છે, આ તમને ખોલીને બતાવે. હાલો શેઠ બેસી જાઓ આપણે હેઠા. જોવો તમે, હમણાં તમને બતાવશે. આ મસ્ત મજાની નવરાત્રીની એક આઈટમ છે રજવાડી. જો મિત્રો જોવો તમે, આવી કંઈક છે. જો વ્હાઈટ કલર રહે અને શેઠાની પ્રાઇસ,
બે હજાર
આનો ભાવ રહે બે હજાર. તમે જોઈ લો. અને આ બ્લાઉઝ આવશે આવું કંઈક રજવાડી દુપટ્ટા સાથે આવશે અને આ રજવાડી કંઈક બ્લાઉઝ આવશે અને આવો સણિયો આવશે.
દુપટ્ટા સાથે આવશે.
જોવો તમે મસ્ત મજાનો. અને આમાં ને આમાં તમારે જોવે તો બીજો કલર એ છે. શેઠા કયો કલર છે? મરૂન.
મરૂન.
તો આ મરૂન કલર છે, આ કાઢજો ને, જોઈએ જ લઈએ અહીંયા આપણે, પછી આગળ જવું નહીં. અને બ્લેક કલરમાં પણ હું તમને બતાવી દઉં, તમે જોઈ શકતા છો આ છે બ્લેક કલર. તો તમે હમણાં મરૂન કાઢે પછી બ્લેક બતાવે. અને આ છે વ્હાઈટ. તો આ બધા અલગ અલગ કલર છે. આ ડિઝાઇનમાં છે ને, જો આ ડિઝાઇનમાં છે અલગ અલગ કલર છે,
હા, એક જ ડિઝાઇન આવશે, કલર કોઈ બી મળી જાય.
એક જ ડિઝાઇન આવશે અને કલર કોઈ બી મળી જાય એમ કે છે આ ભાઈ. અને જો આપણા ગુજરાતી જ છે, જોવો તમે.
હું
જો આ છે મરૂન કલર, તમે જોઈ શકતા હશો. અને આમાં પણ દુપટ્ટો આવશે અને આ આ ટાઈપનું કંઈક બ્લાઉઝ રહે. જોવો તમે, મસ્ત મજાનું અહીં. અને આ છે બ્લેક કલર. સેટ આ ખોલ નાખજો ને પછી આમ વહી જાય આપણે. આ ગ્રીનમાં છે, જો આ ગ્રીન કલર છે, આ જ પેટર્ન રહે, ખાલી કલર ફરી જાય. જો તમે આ પોપટી કલર છે, આમાં આ જ તે ડિઝાઇન ને બધી પેટર્ન ને એવું રહે, ખાલી કલર ફરી જાય, એટલે કાંઈ બધું ખોલીને નથી બતાવવું અને શેઠને કાંઈ વધારે પછી ખોલવું ન પડે એમ. તો જો આ છે બ્લેક કલર, જો તમે ઊંચી કરજો ને, જો આ બ્લેક કલર રહે કાંઈક આ ટાઈપ, ને આ બ્લાઉઝ રહે, ને આમાંય સુંદડી આવશે ને.
હા, દુપટ્ટો સાવ.
જો આ કાંઈક બ્લેક કલર રહે અને આવો કાંઈક મોટો ચણિયો રહે, જુઓ તમે. અને આ રજવાડી ટાઈપ છે, જોઈ લેજો. અને હવે આપણે આમ જઈએ છે. તો મિત્રો તમે જોઈ શકો છો હવે વૈયા છે આ સાઈડ ને આ સાઈડ ડિઝાઇન પેટર્ન અને આ બધી કંઈક ફરે છે. તો આ ભાઈ તમને બતાવતા જાય એકો એકનો ને ભાવ કહેતો જાય. શેઠ આનો ભાવ શું રહે લાગે?
એ બે હજાર વાળા,
તો આ સાઈડ થી તમે જોઈ શકતા છો, આ મારો હાથ છે નથી ઓલી સાઈડ ના, ને મેં તમને આ પેલા બતાવ્યા છે, એનો ભાવ રહે બે હજાર ને આ સાઈડ શેઠ
એ પચીસો ત્રણ હજાર સુધીના.
આ પચીસો થી ત્રણ હજાર માં ચાલુ થાય, પચીસો થી ત્રણ હજાર જોઈ લેજો બધા. અને આનો અલગ અલગ ભાવ રહે, આનો બે હજાર અને અહીંયા પચીસો થી ત્રણ હજાર એટલી રેટ રહે. ને આ તમને બતાવી દઉં તો જોઈ લેજો. હાલો સેટ કરો ચાલુ. આમાંય હું તમને બધા પીસ નહીં બતાડું, કેમ કે ખાલી કલર ફરે, પેટર્ન એની જ રહે અને ડિઝાઇન એની જ રહે. તમે જોવો આ જો આ કાંઈક ડિઝાઇન આવશે, જોવો તમે. ને આમાં કાચ પણ લગાડેલા છે, જોવો
આ પાંત્રીસો વાળો છે, બાર મીટર ઘેર આવે,
આ બાર મીટર ઘેર આવે અને પાંત્રીસો વાળો છે. ચુંદડી આવે આમાં,
દુપટ્ટા સાઈઝ.
અને આમાં દુપટ્ટા સહિત જોવો તમે, આવો કાંઈક રહે. અને આમાં છે બીજો કલર કાઢો તો ચાર કલર આવશે.
આના કલર ચાર કલર આવશે આમાં, યલો,
કયો કયો? પછી હા
રાણી, વ્હાઈટ,
લીલો, રાણી, વ્હાઈટ અને બ્લેક, એટલા કલર આવશે, ચાર કલર આવશે.
બ્લેક.
અને આ છે વ્હાઈટમાં છે, આ ખોલજો ને, જોવો એ વ્હાઈટમાં છે, આ બ્લેકમાં હતો તો તમે જોયો જ છે. જોવો આ બ્લેકમાં છે અને આ સણિયો છે, બ્લાઉઝ એ આવશે, આરે સુંદડી આવશે. અને પચીસો થી ત્રણ હજાર ની રેટ રહે. જો અને આ સાઈડની બધી છે એ બે હજારમાં. અને જોવો તમે આ વ્હાઈટ છે અને આ ટાઈપનું કંઈક બ્લાઉઝ આવશે, આ સણિયો આવશે. જોવો તમે આ ટાઈપનું કંઈક બ્લાઉઝ આવશે. જો આ બ્લાઉઝ આવશે ને આ સણિયો આવશે, આ બે હારે આવશે. અને શેઠ આ પચીસો થી ત્રણ હજારમાં ને
પાંત્રીસો વાળી.
આ પાંત્રીસો વાળું છે. અહીંથી તમે જોઈ લો, બધા બધા અલગ અલગ કલર છે અને અલગ અલગ ડિઝાઇન છે. મેં તમને આ બતાડ્યા લાઈનમાં એની જોડે. અને હવે આપણે જઈએ ઓલી સાઈડ. તો મિત્રો હવે આ સાઈડ આવી જશે ઓલા બેની. તો મેં તમને રેટ અને સણિયા બતાવી દીધા, તો જોઈ લેજો વિડીયો હોલ્ડ કરીને, અને પસંદ આવે તો કોમેન્ટ કરજો. અને મેં તમને એડ્રેસ તો આપી જ દીધું છે અને છેલ્લે નંબર પણ આપી દે, તો વહી આવજો, આ ભાઈનો નંબર આપી દે. અને આ વિડીયો બતાવીને આવશો તો તમને ડિસ્કાઉન્ટ પણ સારો એવો કરી દે, તો બધા જોઈ લેજો. ને હવે આની શેઠ શું પ્રાઇસ છે?
આન પા બે હજાર થી પચીસો સુધી.
અહીંયા તે બે હજાર થી પચીસો રૂપિયા છે. તમને બતાવે અલગ અલગ ટાઈપનો શેઠ. આ રેડમાં કાઢો ને, જો આ રેડ કલર છે, તમે જોઈ શકતા હશો કંઈક આવો રેડ કલર છે ને આ શેઠ બતાવે, જોઈ લેજો. અને આ છે ગ્રીન. આમાં બધા અલગ અલગ કલર રહે છે, એટલે કાંઈ આપણે ખોળવા નથી, કેમ કે આ રોડ એવો એવો પ્રખ્યાત છે કે તો અહીંયા ઘરાકી વધારે રહે એટલે. અને તમને હોલસેલે મળી જાય, હોલસેલ જોવે તો તમને હોલસેલે સણિયા મળી જાય. હું તમને નંબર આપી દઈ, તમારે લગ્ન પ્રસંગમાં હોલસેલ મગાવવો હોય તો હોલસેલે મળી જાય, અને આખા ગ્રુપ માટે મગાવવો હોય તો ગ્રુપ માટે પણ મળી જાય. અલગ અલગ આ બ્લુ કલર રહેશે બ્લાઉઝનો, જોવો તમે બ્લુ કલર રહે બ્લાઉઝનો અને રેડ કલરમાં સણિયો રહે. જોવો આમ તમે ડિઝાઇન, રેડ રેડ કલરમાં સણિયો રહે.
નો પચીસો ભાવ રહેશે.
જો હું તમને આનો પચીસો ભાવ રહે. જોવો તમે ખાલી વસ્તુ જોવો, કાંઈ ન ઘટે હો. તો અલગ અલગ પ્રાઇસ રહે અને અલગ અલગ ભાવ રહે, જોવો તમે. અને આ સાઈડ તમામ છે. અને આ છે મરૂન, મરૂન કયો કલર છે આ? Blue, blue આ ઘાટો બ્લુ કલર છે.
હમ blue colour
તમે જોવો, આમાં કાંઈ બહુ નોલેજ નથી આપણને, પણ છે ડિઝાઇન આ જ રહે સેમ, અને કલર ખાલી ફરશે, ડિઝાઇન આ જ રહે.
સેમ જ રહે, કલર કોઈ બી મળી જાય.
હા, કલર કોઈ બી મળી જાય. હવે આ સાઈડ બી આવો સેટ, આ એક બતાવી દો. આમાં ડિઝાઇન અલગ છે કે આ જ ડિઝાઇન છે, વ્હાઈટ કલર છે, તમે જોઈ શકતા હશો.
ઈ જ છે, એનો કલર છે વ્હાઈટ.
અને બધા અલગ અલગ ટાઈપના છે ને તમારે હોલસેલ જોતા હોય તો પણ મળી જાય. અને શેઠ આ રેન્જ આની શું પ્રાઇસ છે કે ઈ જ કલરમાં છે?
એ પચીસો વાળા છે પણ પેટર્ન ફરી જાય.
આ પચીસો વાળા છે ને આમાં પેટર્ન ફરી જાય. હું તમને એક કલર લઈને બતાવી દઉં. આપણે ગુલાબી નહોતો લીધો, આછો ગુલાબી. હાલ્યો ને શેઠા કાઢજો ને. તો જો એક ગુલાબી કલર લઈ લીધો છે. આમાં ખાલી પેટર્ન ફરી જાય, પ્રાઇસ એની રહે ને તો ખાલી પેટર્ન ફરી જાય.
હા,
અને આ છે પીળો કલર, યલો. આ યલો કલરમાં રહે તો તમને બતાવી દે. આ આછો ગુલાબી છે.
જો તમે આછો ગુલાબી છે, આવો કંઈક ડિઝાઇન રહે. અને આમાં તમે કાચ જોઈ શકતા હશો,
કાચનું વર્ક આવશે આખું.
આખું કાચનું વર્ક આવશે અલગ અલગ ટાઈપનું. જો અહીંયા તમે કાંઈ ન ઘટે. શું કેવું નિલેશભાઈ?
આમાં કલર બી કોઈ પણ મળી જાય.
જો તમે, અને આમાં બ્લાઉઝમાં ડિઝાઇન કંઈક અલગ છે. જો તમે નીચે આ કંઈક આ ડિઝાઇન છે અલગ. અને આ બ્લાઉઝ એક જરાક બતાવી દેજો ને પાસેથી કેમેરામેન. જો તમે આવું કંઈક બ્લાઉઝ રહે અને બેકગ્રાઉન્ડમાં પાછળ પણ આવું રહે. અને આ આછો સણિયો રહે. એક આ કાઢજો શેઠ. જો હું તમને એક બતાવું, આ હવે પીળો કલર આલ્યો શેઠ, આ કાઢો. હવે હું તમને પીળા કલરમાં બતાવું શેઠ. આનો પ્રાઇસ
ઈ જ છે, કલર છે એનો.
કલર બીજો એનો, આનો ભાવ હું કીધું તો પચીસો થી ત્રણ પચીસો.
હા હા, પચીસો પચીસ.
આનો ભાવ જો તમને પચીસો આ કલર બતાવે એમાં, તો તોય પીળો બતાવી દઈ, જોઈ લેજો. જો તમને પીળો કલર બતાવી દઈએ ને આ ખાલી હાલના ત્રણ વાગ્યાથી હોય ને,
હમ
ત્રણ વાગ્યાથી સાત કે છ, ત્રણ વાગ્યાથી બાર વાગ્યા લગીને જ હોય છે.
બાર વાગ્યા આવશે.
તો બધા આવવાનું ધ્યાન રાખજો. અને રોજ હોય છે, સન્ડે બન્ડે કાંઈ આડું નથી આવતું, બાકી હોય છે ત્રણ થી બાર. યાદ રાખજો ટાઈમ તમે, ત્રણ થી બાર ના ગાળામાં મળે છે. અને અલગ અલગ રીતના દિવાલ છે, અમારે એના ઠેલા લાગતા હોય છે. તમે જો આ છે પીળો કલર અને આની રેટ છે પચીસો. તો તમે આમાં કાચનું ઝુમકું જ છે બધે. તો અને ફૂલ રજવાડી હો, કાંઈ ન ઘટે. અને હું હવે તમને બતાવી દઉં, મારી પાછળ છે એ. અને આ બિગ સાઈઝ છે અને આનો ભાવ પણ વધારે છે. અને આ સો પીસ આટું અત્યારમાં તો લગાડેલા છે ને અલગ અલગ ટાઈપના રહે. તો હાલો શેઠ, હું તમને પૂછતો જ આવે એમ કહેતા જજો આનો ભાવ.
એ પાંત્રીસો.
તો આનો ભાવ પાંત્રીસો રહે, બ્લેક કલર છે. અને જોવો તમે આ ડિઝાઇન કાંઈક રજવાડી ડિઝાઇન છે, રજવાડી ટાઈપને. આ
આ ત્રણ હજાર ત્રણ હજાર વાળો આવશે.
આનો ભાવ રહેશે ત્રણ હજાર. તમે જોઈ લેજો શેઠ, આગળ આવીને બતાવી દેજો જરાક.
કાચનું મટીરિયલ આવશે.
કાચનું મટીરિયલ આવશે, જોવો તમે એક નંબરની ગોઠણને ભરાઈ આવશે. અને જો એમ આમ જતા જાવ એમ બીજા બીજા કલર આવતા જાય અને બીજી ડિઝાઇન આની છે.
આ પાંત્રીસો.
આનો ભાવ પણ પાંત્રીસો છે. અને તમે સણિયો
કલર કલર આમાં બ્લેક આવશે ને વ્હાઈટ આવશે.
આમાં કલર બ્લેક આવશે ને વ્હાઈટ આવશે.
બાર મીટર ઘેર આવશે, દુપટ્ટો સહિત.
હા, દુપટ્ટો સહિત તમે જોઈ લો, આમાં કાંઈ ન ઘટે આ બે માંથી એકેયમાં. અને હવે આ સાઈડ જોવો તમે, આ કાંઈક યુનિક છે, મોરલા દોરેલા છે અને રંગોળી છે કંઈક નવી નવી.
આનો ભાવ રહેશે પચીસો.
આનો ભાવ રહેશે પચીસો. અને આ છે
એના ત્રણ હજાર.
આનો ભાવ રહે ત્રણ હજાર. આનો ભાવ છે પચીસો અને ત્રણ હજાર. જોઈ લો તમે લાઈનમાં. અને હું તમને સિનેમેટિક શોટ દેખાડી દઈ તો બધા જોઈ લેજો. આ જે આમાં ઊનનું વર્ક આવશે, નહીં નવું ઓરિજિનલ ઊન હો, પાછી ડુપ્લિકેટ નહીં.
આમાં ઊનનું વર્ક આવશે, ઓરિજિનલ ઊન.
જોવો તમે, આમ અડો તો ખૂસે નહીં કાંઈ. જુઓ, અને આ સાઈડ તમે જોઈ શકતા હશો, આ કંઈક ટોડલા વાળી આમાં કોડી પણ નાખેલી છે, મસ્ત મજાની ભરવાડી ટાઈપ. જોવો તમે સેટ આનો
આનો પચીસો.
આનો પચીસો ભાવ, હે કાચનું મટીરિયલ આવશે, પચીસો ભાવ રહે અને વ્હાઈટ કલર છે.
કાચનું મટીરિયલ આવશે, કાચનું મટીરિયલ આવશે, વર્ક આવશે.
તમે જોઈ શકતા હશો, બ્લાઉઝ દુપટ્ટો સહિત બધું હારે આવશે. અને આ તમે જોવો, આમાંય ઊનનું વર્ક તો છે જ તે. અને આ સણિયા,
આ ખાલી સિંગલ ચણિયા આવશે,
ખાલી સિંગલ સણિયા જોવે તોય તમારે મળી જાય. ખાલી સિંગલ સણિયા જોઈ લેજો,
સાતસો થી આઠસો સુધીના મળશે, અલગ અલગ રહે.
સાતસો થી આઠસો લગીના મળશે અલગ અલગ ટાઈપના. અને આ છે બ્લુ ગુલાબી કલરમાં છે, આમાં કાચ મોટો કાચ છે, જોવો તમે. અને ડિઝાઇન તમે જોઈ લેજો, અલગ અલગ ટાઈપની ડિઝાઇન રહે. અને શેઠ આનો ભાવ
આના બે હજાર.
આનો ભાવ રહેશે બે હજાર. જોઈ લેજો તમે, અલગ અલગ ટાઈપ રહે. ને હા, હજી તો મેં તમને આ એક જ અહીંયા એટલો ઘેરો છે, એ એક જ ઘેરાની વસ્તુ બતાડી છે. આ દિવાલે આવશો એટલે તમને લાગત મળી જાય. પણ આ ભાઈએ રિસ્પોન્સ સારો આપ્યો છે અને ભાવે મને આમ રિઝનેબલ લાગ્યો છે. તો બધા અવશ્ય આ ભાઈ પાસેથી ચણિયા ચોળી લઈ જજો અને મુલાકાત લેજો. હવે હું તમને એક સિનેમેટિક શોટ બતાડી દઉં ને બીજી કટલેરીની આઈટમ બતાવું. તો મિત્રો, મેં તમને ચણિયા અને ચણિયા ચોળી અને ચણિયા તો બધું બતાવ્યું જ છે. તો તમારે navratri આવે તો ખાસ છે ને આ બધી આઈટમ તો જોવે જોવે ને જોવે જ છે. તો તમે જોઈ લો, આ ભાઈ તમને ભાવ કે હાથના કડલા છે, બુટિયા છે, બધું હાથનવી બુટી છે. અને આમ જો બધું રજવાડી ટાઈપ છે. તો હું તમને બતાડું અને અલગ અલગ ભાવ રહે આનો. તો કેમેરામેન આવજો જરા, કેટલો આમ ભાવ કેતો જાઓ. જો તમે આ હાથમાં પહેરવાનો પટ્ટો છે ને,
આ હાથમાં પટ્ટો છે આ.
હા, એનો ભાવ શું રહે આના?
આના એકસો વીસ, આ એકસો વીસ નો ભાવનો છે.
જો તમે એકસો વીસ, આ એકસો વીસ રૂપિયાનો છે આ પટ્ટો છે ને. અને આ આ આ સેટ
આ આ દોઢસો રૂપિયા, એકસો પચાસ. અને
એકસો પચાસ. જો આ એકસો પચાસ, દોઢસો રૂપિયા. અને આ જો હાર છે અલગ અલગ ટાઈપના નવા નવા, જોઈ લો તમે. આનો ભાવ
હા, આ સો રૂપિયા, કોઈ બી લે સો સો રૂપિયામાં.
આ ખાલી સો રૂપિયામાં. જો તમે અલગ અલગ ભાવ રહે, આ સો રૂપિયા હારમાં હાર છે આ, અને આ છે બંગડી. તમે જો મસ્ત મજાનું કડલું. આનો ભાવ
ના પેટર્ન લોક એ એકસો પચાસ જોડી, એકસો પચાસ.
આ એકસો પચાસ, એકસો પચાસ માં જોડી. જો તમે આ બે આવશે, મસ્ત મજાના કડલા છે. અને શેઠ આ શું છે?
એ હાથના વડા પેલા કડા છે, હાથના કડા.
આ હાથના કડા. આનો
આના આ સો રૂપિયાની જોડી આવશે.
આ સો રૂપિયાની જોડી આવશે. અને આ કડા આ સો રૂપિયાની જોડી આવશે.
આ આ હોની આ સો રૂપિયાની જોડી આ પણ આવશે.
આ સો રૂપિયાની.
આ સો રૂપિયાની જોડી આવશે.
આ અલગ અલગ ટાઈપ રહે. જો તમે ત્રણ છે, ત્રણ ત્રણેય સરખી છે, પણ ડિઝાઇન અલગ છે.
અલગ અલગ ડિઝાઇન અલગ છે બધાની.
અને મને તો આ ગમ્યું છે. તમે જો મસ્ત મજાનું. આ હાથ હાથમાં પહેરવાનું કડું જ છે, તમે જોઈ લેજો અલગ અલગ ટાઈપનું.
એ આ બધા એ સો દોઢસો વાળી જોડી છે બધી, દોઢસો વાળી છે.
જો આ દોઢસો વાળી જોડી છે, આ સો વાળી ને આ સો વાળી જોડી છે, આ આ સો વાળી છે.
આ સો વાળી છે, એ સો વાળી છે.
અને
આમાં કોઈ બી લો બુટિયા તો આ એક કોઈ બી લે એક સો રૂપિયાની, કોઈ બી સો રૂપિયામાં.
આ તમે જો કોઈ બી બુટી લો,
ફેન્સી ફેન્સી બુટી છે.
કોઈ બી બુટી લો સો રૂપિયા. જો તમે અહીંથી ચાલુ થાય છે, અલગ અલગ ટાઈપની બુટી રહી છે ઝુમર વાળી, મસ્ત મજાની. તમે જો કાંઈ નો ઘટે. અને આ છે બુટિયા શેઠ, આ
આ બુટિયા છે એ આ એકસો પચાસ.
આ એકસો પચાસ રૂપિયાના આ છે વીંટી.
હમ કોઈ બી લો એકસો પચાસ.
તમે જો આ છે વીંટી અને આ છે નાની બુટી. તમે જોઈ લેજો અલગ અલગ ટાઈપની. અને આ નાના કડા છે, જો મસ્ત મજાના. અને આ કડા જ છે, જોઈ લેજો તમે. અને અલગ અલગ આનો ભાવ રહે. તો આ કડું છે, જોરદાર છે તમે. અને આ છે શું છે?
એ આ વીટી છે હાથની,
આ હાથની વીંટી છે, તમે જોઈ લો અલગ અલગ ટાઈપની વીંટી છે. અને આ કડું છે બોડીનું મસ્ત મજાનું, જોઈ લો.
એ એ દોઢસો રૂપિયાની જોડી, દોઢસો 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 વાળી જોડી બધી.
આ દોઢસો રૂપિયા આનું. આ દોઢસો વાળી જોડી, આ દોઢસો વાળી જોડી, આ અઢીસો વાળી જોડી છે, આ અઢીસો.
હા, આ આ અઢીસો રૂપિયા, આ અઢીસો,
જો તમે મસ્ત મજાનું બસો પચાસ.
બસો પચાસ.
જો તમે અલગ અલગ ટાઈપની રહે,
એ બધી નવી વેરાયટી છે આ વર્ષની, બે હજાર પચીસ બધી નવી વેરાયટી છે એકદમ ફેન્સી આઈટમ, નવી વેરાયટી.
બધી નવી વેરાયટી છે. અહીંથી નીકળ્યું છે તો આની એક્ઝેક્ટ અહીંયા બાજુમાં છે, તો બધા જોઈ લેજો. અને અહીંથી ચણિયા ચોળી લેવા આવો તો અહીંથી આવી બધી વસ્તુ લેતા જજો, કેમ કે આ તમને જરૂર પડશે જ.
આ બધી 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 ટાઈપની કટલેરી મળી રહેશે, બધી ફેન્સીમાં.
બધી ટાઈપની કટલેરી મળી જાય, તમે જોઈ લેજો. તો મિત્રો અહીંના એડ્રેસની વાત કરીએ તો કાળિયાબીડની ટાંકી નાથી સીધો આ હિમાલય મોલ વાળો રોડ છે. હિમાલય મોલની એક્ઝેક્ટ બાજુમાં વિક્ટોરિયાની દિવાલની પડખે તમે જોઈ લેજો. ને આ મેં તમને બતાવી દીધું છે, તો બધા અહીંથી ખાસ લઈ લે લઈ જજો. કોઈ પણ પ્રકારની તમને ચણિયા ચોળી મળી જાય, હોલસેલમાં મળી જાય અને આખા ગ્રુપ માટે જોવે તોય મળી જાય. અને એડ્રેસ અને એવું બધું મેં તમને અહીંયા નીચે દેખાતું છે આપી દીધું છે, તો બધા જોઈ લેજો અને આ ભાઈને કોલ કરીને લઈ લઈ જાયજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.